જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. જો કુળની દેવી ઉપર તમને તમારી કુળની દેવી ઉપર વિશ્વાસ હોય તો આ વિડીયોના માધ્યમથી તમે તમારી કુળની દેવીનો મહામંત્ર જાણી શકો છો અને ભાદરવી પૂનમના દિવસે આ મંત્રનું નામ સ્મરણ કરવાથી માતાજીના આશીર્વાદ આપણા કુટુંબ ઉપર બન્યા રહે છે. તો આપણે વિડીયોમાં માતાજીના નામ જાણીએ અને માતાજીનો કયો મંત્ર છે. આ મંત્રના ઉચ્ચારણથી આપણા જીવનના અંદર ઘણી બધી તકલીફ દૂર થઈ જાય. મિત્રો, જેવી રીતે અચાનક વાતાવરણ બદલાઈ જાય એવી રીતે આપણું જીવન પણ ગમે ત્યારે બદલાઈ જાય. તો મિત્રો, હવે આપણે જાણીએ કે અલગ અલગ દેવી દેવતાઓના કયા મંત્ર છે. તો સૌપ્રથમ નામ આવે છે ખોડિયાર માતાનું. તો ઓમ ખોડિયાર માતાએ નમઃ. જો તમારા ઘરના અંદર તમારી કુળની દેવી માં ખોડિયાર હોય, રાજપરાની માં ખોડિયાર, તો તમે ખોડિયાર માતાનો આ મંત્ર બોલી શકો છો. જો તમે વિહત માતાને માનતા હોય તો ઓમ વિહત માતાએ નમઃ આ મંત્રનું નામ સ્મરણ કરવું. કેટલાક ભાવિ ભક્તો મેલડી માતાને માને છે, તો આ દિવસે ઓમ મેલડી માતાએ નમઃ આ મંત્રનું નામ સ્મરણ કરવું. ઘણા ખરા ભાવિ ભક્તો ચેહર માતાને માને છે, તો ઓમ ચેહર માતાએ નમઃ આ મંત્રનું નામ સ્મરણ કરવું. ઘણા ખરા ભાવિ ભક્તો ઘરના અંદર કુળની દેવીને ચામ ઘરે ચામુંડા માતા પૂજાય છે, તો ઓમ આ ઈમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ. ઘણા ખરા ભક્તોના ઘરે માં અંબાજી પૂજાય છે, તો માં અંબાનું પણ નામ સ્મરણ તમે કરી શકો છો. સધી માતાનો મંત્ર ઓમ આ ઈમ ક્લીમ સધી માતાએ નમઃ આ મંત્રનું નામ સ્મરણ પણ તમે ભાદરવી પૂનમના દિવસે ભાવપૂર્વક જો કરો છો તો તમારા ઘરના અંદરની તમામ મુસીબતો દૂર થઈ જશે. જો તમારી કુળની દેવી માં કાળકા હોય તો ઓમ કાલિકે નમઃ આ મંત્રનું નામ સ્મરણ પણ તમે ભાવપૂર્વક કરી શકો છો. ભાદરવી પૂનમના દિવસે અલગ અલગ માતાજીના નામ સ્મરણ તમને મેં કીધા. જો તમારા કુળની દેવી આ હોય તો આ હિસાબે તમે માતાજીનું નામ સ્મરણ કરીને ભાદરવી પૂનમના દિવસે માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, માતાજીના આશીર્વાદ માંગવાના ના હોય, આશીર્વાદ તો એના મેળે જ મળે. પણ એના મેળે કઈ રીતે મળે? તો માતાજીનું નામ સ્મરણ જો આપણા મુખે અખંડના અખંડ રહેતું હોય તો ભગવાન માતાજીના આશીર્વાદ સો ટકા મળે છે. જેવી રીતે અચાનક વાતાવરણ બદલી શકે એવી રીતે જ અચાનક આપણું જીવન પરિવર્તન પણ થઈ જાય. પણ એના માટે આપણે સત્કર્મ કરવાનું, સારાની સંગતમાં રહેવાનું, હઠમાન ઈર્ષા દૂર કરી દેવાની અને ભગવાનના દીકરા થઈને રહેવાનું. ભગવાન માતાજી ક્યારે કોઈને મારતા નથી. આપણા નીચ કર્મના આધીન આપણને ફળ મળતું હોય તો ભાદરવી પૂનમના દિવસે માતાજીનું નામ સ્મરણ કરીને કુળની દેવીને રાજી કરી દેજો. અને જો કોઈ કુળની દેવીનું નામ રહી ગયું હોય તો કમેન્ટના અંદર જરૂર જણાવજો. મારા પાસે બાર હજારથી વધુ મંત્રો છે, એ મંત્રો હું તમને જરૂર જણાવીશ. ત્યાં સુધી રાજી રહેજો. જય માતાજી.